ભાજપ તેમ કરે છે, આપણે કોંગ્રેસને જીતાડવાની છે. ભાષણ આપીને અમે રાજી, ભાષણ સાંભળીને તમે રાજી, કાર્યક્રમ પૂરો. બિઝનેસ વર્ક થતું હોય, કામની વાત થતી હોય, એ ખૂબ જ ઓછી મિટિંગો થાય છે અને એનું પરિણામ નૌશાદભાઈએ કીધું કે અમે ભોગવું છે. અમે એકલાએ નહીં, આપણે બધાએ ભોગવ્યું છે. બૂથની અંદર શું કરવું, ગણિતમાં ક્યાં આપણે થાપ ખાઈએ છીએ, આપણી કામ કરવાની પદ્ધતિમાં ક્યાં તકલીફ છે, આ બધી વાત કરી. એ પ્રમાણે કામ કરીએ તો આપણને સફળતા મળે, એની વાત થઈ. પણ એક વાત હજી ઘટે છે. આ વાત થઈ, ચૂંટણી લડું છું એટલે અમારી.